શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે દર પૂર્ણિમાએ યોજાતો વૈદિક શાંતિ યજ્ઞ દેવદિવાળી પૂનમ. ભારતીય સંસ્કૃતિ યજ્ઞ પ્રધાન સંસ્કૃતિ છે. વૈદિક સમયથી જ ઋષિમુનિઓ યજ્ઞ વડે દેવતાઓને પ્રસન્ન કરતા હતા. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કહ્યું છે કે યજ્ઞાત ભવતિ પર્જન્યઃ, એટલે કે યજ્ઞથી પ્રસન્ન થયેલ દેવતાઓ સમયે સમયે પૃથ્વી ઉપર વરસાદ પાડે છે. યજ્ઞ કરવાથી કેવળ આપણી ઈચ્છાઓ જ પૂરી થતી નથી, પરંતુ જાણતા અજાણતા થયેલ પાપ શમે છે અને પ્રદૂષણ પણ નિયંત્રણમાં રહે છે. યજ્ઞનું મહત્વ જાણીને જ શ્રી કલ્કિ તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે દર મહિનાની પૂર્ણિમાએ સવારે આઠથી અગિયાર દરમિયાન વૈદિક શાંતિ યજ્ઞનું આયોજન થાય છે. શાસ્ત્રોક્ત એવી નવકુંડી યજ્ઞશાળામાં કે જ્યાં મહાવિષ્ણુ યાગ, મહારુદ્ર યાગ જેવા વૈદિક યજ્ઞો થયા છે, અસંખ્ય આહુતિઓ વડે અગ્નિદેવને પ્રસન્ન કરવામાં આવેલા છે અને ભારત વર્ષના સિદ્ધ પુરુષો અને સંત પુરુષના પગની રજથી એ ભૂમિ અતિ ઓજસ્વી બનેલ છે. આ યજ્ઞશાળામાં યોજાતા વૈદિક શાંતિ યજ્ઞમાં કુંભ પૂજન, ગણપતિ પૂજન, શક્તિ પૂજન, શ્રી કલ્કી નિષ્કલંકી નારાયણ દેવ પૂજન, નવગ્રહ પૂજન અને મહાદેવજીનું પૂજન થાય છે. એ પછી પવિત્ર સામગ્રી વડે અગ્નિદેવને મંત્રોચ્ચારપૂર્વક આહુતિ અપાય છે, જેમાં દેવદિવાળી પૂનમ નિમિત્તે પણ યજ્ઞમાં ભાગ લેનાર યજમાનો અને વિદ્વાન પંડિતો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન ભગત, મેનેજર, તીર્થધામ પ્રેરણાપીઠ, G P M C News twenty four by seven live.
આ બધું હોમશો ને, અગ્નિદેવ એ બધું જ ધુમાડામાં પરિવર્તિત કરી અને ઉપર સ્વર્ગના દેવતાઓ સુધી પહોંચાડશે. એટલે અગ્નિદેવ આપણા માટે સંદેશવાહકનું કામ કરે છે. એટલા માટે આપણે બે હાથ જોડી અગ્નિદેવને વંદન કરવાના છે. ઓમ અગ્નિમ પ્રજ્વલિતમ વંદે જાત વેદો હુતાશન સુવર્ણ વર્ણમલમ સમૃદ્ધમ વિશ્વતો મુખમ. ઓમ અગ્નયે જાતવેદસે નમઃ. ધ્યાયામિ, ચિંતયામિ, આવહયામિ, સ્થાપયામિ, પ્રતિષ્ઠાપયામિ. શેષોપચારાર્થે નમસ્કારાન સમર્પયામિ. ઓમ અગ્નેઃ ઉત્તરતો પ્રતિતાસન દક્ષિણતો બ્રહ્માસનમ યાવત કર સમાપ્યતે તાવત ત્વં બ્રહ્મા ભવ ભવામિ. સતીશ, પેલી પંચામૃત વાળી. પ્રણમામ્યહમ. ઓમ મંગલાય સ્વાહા. ઓમ પ્રિયંગો કલિકાશ્યામં રૂપેણ પ્રતિમં બુધમ સૌમ્યં સૌમ્યગણોપેતં तं બુધં પ્રણમામ્યહમ. ઓમ બુધાય સ્વાહા. ઓમ દેવાનાં ચ ઋષીણાં ચ ગુરું કાંચન સન્નિભં બુદ્ધિભૂतं ત્રિલોકેશં तं નમામિ બૃહસ્પતિમ. ઓમ ગુરવે સ્વાહા. ઓમ હિમકુંદં મૃણાલાભં દૈત્યાનાં પરમં ગુરું સર્વશાસ્ત્ર પ્રવક્તારં ભાર્ગવં પ્રણમામ્યહમ. ઓમ શુક્રાય સ્વાહા. સ્વાહા બોલું ત્યારે આહુતિ આપજો. ગણાનાં ત્વા ગણપતિ ગો હવામહે, પ્રિયાણાં ત્વા પ્રિયપતિ ગો હવામહે, નિધીનાં ત્વા નિધિપતિ ગો હવામહે. વસો મમ આહ.
મજાની ગર્ભધમત્વમજાસી ગર્ભધમ્મ. ઓમ ગં ગણપતયે સ્વાહા. ઇદં વિનાયકાય નમઃ. હવે નવ ગ્રહોની આપણે આહુતિ આપીએ છીએ, જેનું આપણે હમણાં પૂજન કરેલું. ઓમ, હું મંત્ર બોલું છું પછી સ્વાહા બોલું ત્યારે ઘીની આહુતિ આપજો. જપા કુસુમ સંકાશમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરિમ સર્વપાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. ઓમ સૂર્યાય સ્વાહા. બીજી આહુતિ. હવે ઘીના ટીપા ત્યાં નથી મૂકવાના, ખાલી અગ્નિમાં આહુતિ જ આપવાની છે. ઓમ દધી શંખતુષારાભમ ક્ષીરોદાર્ણવ સંભવમ નમામિ શિશિનમ સોમમ શંભોર્મુકુટભૂષણમ. ઓમ સોમાય સ્વાહા. ઓમ.